હેલો દોસ્તો, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. તો જાણો આજનું રાશિફળ તમારા માટે. આજનું રાશિફળ જાણો, કેવો રહેશે તમારો આજનો દિવસ? દિવસ દરમિયાન તમારે શું શું ધ્યાન રાખવું પડશે? ધંધા રોજગારમાં નફો થશે કે નુકસાન? નોકરિયાત લોકોને કઈ બાબતનું ધ્યાન રાખવું જોઈએ? કોને કેટલો થશે લાભ અને કઈ રીતે મા લક્ષ્મીની કૃપા વધશે? કોઈ રહેશે તંદુરસ્ત, કોઈ હવે દુખાવાથી પરેશાન. પ્રેમી યુગલો માટે શું છે સમાચાર? કેવું રહેશે તમારું ગોચર અને કેવી રહેશે તમારા ગ્રહોની સ્થિતિ? તો ચાલો આ બધું જ જાણીએ તમારા આજના રાશિફળમાં. મેષ રાશિ. આજે પરિવાર અને મિત્રોના સહયોગથી વ્યવસાયમાં અવરોધો દૂર થશે. તમારી બૌદ્ધિક શક્તિ તમને ધીરજ અને આદર આપશે. રમતગમત સ્પર્ધાઓમાં તમે ઉચ્ચ સફળતા પ્રાપ્ત કરશો. આજે પરિવારમાં મોટો ખર્ચ થઈ શકે છે. બચાવેલી બચત બાળકો પર ખર્ચ થઈ શકે છે. નાણાકીય વ્યવહારોમાં સાવધાની રાખો. પ્રેમ સંબંધોમાં તમારા જીવનસાથી સાથે તમારી નિકટતા વધશે, જેનાથી તમારા સંબંધો મધુર અને મજબૂત બનશે. તમને તમારા પિતા તરફથી કોઈ સારા સમાચાર મળી શકે છે. શરીરમાં દુખાવો, શરદી, તાવ, માથાનો દુખાવો અને પેટમાં દુખાવો જેવી મોસમી બીમારીઓ થવાની સંભાવના છે. તમારા સ્વાસ્થ્યનું ખાસ ધ્યાન રાખો. નિયમિત યોગ, કસરત કરો. ઉપાય: આજે કાળા તલ, કાળા કપડાં અને કાળી વસ્તુઓનું દાન કરો. વૃષભ રાશિ. આજનો દિવસ તમારા માટે મિશ્ર પરિણામોનો દિવસ રહેશે. તમારા વર્તનમાં સુધારો કરવાનો પ્રયાસ કરો. મહત્વપૂર્ણ કાર્યો બીજા પર ન છોડો. આજીવિકા ક્ષેત્રમાં કામ કરતા લોકોને વધુ સતર્ક રહેવાની જરૂર પડશે. વ્યવસાયિકોની વ્યવસાયિક સ્થિતિ સામાન્ય રહેશે. ગ્રહોના ગોચર અનુસાર આ સમય સંઘર્ષથી ભરેલો રહેશે. શરૂઆતના કામમાં અવરોધોનો સામનો કરવો પડી શકે છે. બિનજરૂરી ખર્ચ થવાની સંભાવના. નાણાકીય સ્થિતિમાં થોડો સુધારો થશે. બચત કરેલી મૂડીમાં વધારો થશે. પ્રિયજનો વચ્ચે ખુશી અને સહયોગ રહેશે. ભાવનાત્મક જોડાણ વધશે. પ્રેમ સંબંધોમાં શંકાસ્પદ પરિસ્થિતિઓ ટાળો. પરસ્પર વિશ્વાસ જાળવી રાખો. આજે સ્વાસ્થ્યની સાવચેતી રાખવાની ખાતરી કરો. પેટ અને હાડકાં સંબંધિત બીમારીઓ વિશે ખાસ સાવધાની રાખો. સારા સ્વાસ્થ્ય માટે પૂજા, પ્રાર્થના, યોગ, ધ્યાન અને કસરતમાં તમારી રુચિ વધારો. ઉપાય: પીળા કપડામાં 1.5 કિલો ચણા બાંધીને મંદિરમાં દાન કરો. મિથુન રાશિ. આજે તમે રાજકારણમાં પ્રભુત્વ સ્થાપિત કરશો. તમે કોઈ જૂના મિત્ર મળશો.
કોઈ પણ મહત્વપૂર્ણ કાર્ય ખૂબ જ કાળજીપૂર્વક અને સાવધાની સાથે કરો, નહીં તો વસ્તુઓ ખોટી થઈ શકે છે. મિત્રો વ્યવસાયમાં સહાયક સાબિત થશે. વ્યવસાયિક યાત્રાઓ સફળ થશે. વિવાદમાં તમે દુશ્મનો પર વિજય મેળવશો. વ્યવસાય સમૃદ્ધ થશે અને લાભ થશે. તમને પ્રતિકૂળ જીવનસાથી તરફથી કપડાં અને ઘરેણાં મળશે. તમારી નોકરીમાં પગાર વધવાની શક્યતા છે. નાણાકીય વ્યવહારો દરમિયાન વિવાદ ટાળો. આજે પ્રેમ સંબંધમાં વધુ પડતી ભાવનાત્મક ટાળો, કારણ કે આનાથી વસ્તુઓ બગડી શકે છે. ભૂલથી પણ તમારા મિત્રો સાથે ઘરગથ્થુ બાબતો શેર કરશો નહીં. પેટની સમસ્યાઓ વધુ ખરાબ થશે. વધુ પડતી ભાવનાત્મક ટાળો, જેનાથી માનસિક તણાવ અને અનિદ્રા થઈ શકે છે. ધીમે વાહન ચલાવો, નહીં તો અકસ્માત થઈ શકે છે. ઉપાય: આજે કોઈ વૃદ્ધ મહિલાને મુઠ્ઠીભર લીલા ચણાનું દાન કરો. કર્ક રાશિ. આજનો દિવસ તમારા માટે સંઘર્ષનો દિવસ રહેશે. વધારાના પ્રયત્નો પછી સંજોગો અનુકૂળ રહેશે. તમારા વિચારોને સકારાત્મક દિશા આપો. ગેરમાર્ગે દોરશો નહીં. દુશ્મનોથી સાવધાન રહો. તેઓ તમારી નબળાઈઓનો લાભ લેવાનો પ્રયાસ કરી શકે છે. તમારે કામ પર વધુ સંવેદનશીલ રહેવાની જરૂર પડશે. તમારી કાર્યશૈલીમાં સકારાત્મક ફેરફારો પર ધ્યાન કેન્દ્રિત કરો. મહત્વપૂર્ણ વ્યવસાયિક નિર્ણયો કાળજીપૂર્વક ધ્યાનમાં લો, નહીં તો તમને નાણાકીય નુકસાનનો સામનો કરવો પડી શકે છે. તમે દેવા ચૂકવવામાં સફળ થશો. વિવાહિત જીવનમાં તમારા જીવનસાથી સાથે પર્યટન સ્થળની મુસાફરી કરવાની તકો મળશે. પરિવારના સભ્યો સાથે સુમેળ વધશે. મિત્રો સાથે મનોરંજનનો પણ આનંદ માણશો. એક શુભ કૌટુંબિક પ્રસંગ બનશે, જે મહેમાનોને આનંદ આપશે. ચેતામાં દુખાવો, તાણ, આળસ, ખોરાક પ્રત્યે અણગમો અને અપચો જેવી સમસ્યાઓ ટાળો. તાત્કાલિક સારવાર મેળવો. ઉપાય: આજે વહેતા પાણીમાં મીઠાઈ ફેંકી દો. સિંહ રાશિ. આજે કામ પર ચાલી રહેલી સમસ્યાઓ ઓછી થશે. સાથીદારો સાથે સહયોગ વધશે. વ્યવસાયમાં લાભની શક્યતા છે. ધીરજ રાખો અને તમારા ગુસ્સા પર કાબૂ રાખો. તમારી હિંમતથી તમે પ્રતિકૂળ પરિસ્થિતિઓને દૂર કરવામાં સફળ થશો. તમારે તમારા વિરોધીઓની પ્રવૃત્તિઓ પર ધ્યાન આપવાની જરૂર પડશે, નહીંતર છુપાયેલા દુશ્મનો તમને નુકસાન પહોંચાડી શકે છે.
તમારી બુદ્ધિ અને વિવેકથી કાર્ય કરો. નવી મિલકત ખરીદવાની શક્યતા રહેશે. નાણાકીય બાબતોમાં ધીમે ધીમે પ્રગતિ થવાની શક્યતા રહેશે. ભૌતિક સુખ સુવિધાઓ પર વધુ પૈસા ખર્ચવાની શક્યતા રહેશે. વ્યક્તિગત મહત્વાકાંક્ષા પ્રેમ સંબંધોમાં સમસ્યાઓ વધારશે. જાણકાર નિર્ણય લેવા માટે તમારી બુદ્ધિ અને વિવેકનો ઉપયોગ કરો. પતિ પત્ની વચ્ચે સંકલન વધશે. બાળકો ખુશી લાવશે. પ્રાર્થના અને અન્ય ધાર્મિક વિધિઓ જેવી ધાર્મિક પ્રવૃત્તિઓમાં રસ વધશે, જેનાથી તમારું માનસિક સ્વાસ્થ્ય સુધરશે. સ્વાસ્થ્યની સાવચેતી રાખો. પેટના હાડકાં સંબંધિત રોગો પ્રત્યે ખાસ સાવધ રહો. સારા સ્વાસ્થ્ય માટે પૌષ્ટિક ખોરાક ખાઓ. બહારનો ખોરાક ખાવાનું ટાળો. ઉપાય: આજે વડના ઝાડના મૂળમાં મધુર દૂધ અર્પણ કરો. કન્યા રાશિ. આજે કામ પર સમસ્યા ઓછી થશે. સાથીદારો સાથે સહકારી સંબંધ કેળવવાનો પ્રયાસ કરો. પૂર્વ આયોજિત કાર્યોમાં સફળતા મળવાની શક્યતા છે. સર્જનાત્મક રીતે કામ કરવાથી લાભ થશે. વ્યવસાયમાં રહેલા લોકોને આવકના નવા સ્ત્રોતો પર ધ્યાન કેન્દ્રિત કરવાની જરૂર પડશે. નજીકના ભવિષ્યમાં કામમાં અવરોધોનો સામનો કરવો પડી શકે છે. તમારે તમારી સામાજિક સ્થિતિ પ્રત્યે સતર્ક રહેવાની જરૂર પડશે. તમારી આવક તમારી મહેનત કરતાં ઓછી હશે. તમારે મિલકત સંબંધિત કામ માટે દોડાદોડ કરવી પડશે. પ્રેમ સંબંધો મધુર બનશે. કૌટુંબિક સંબંધો ગાઢ બનશે. એકબીજા પર વિશ્વાસ વધશે. પ્રેમ લગ્ન યોજના સફળ થવાના સંકેતો છે. લોહી સંબંધિત બીમારી કેટલીક સમસ્યાઓનું કારણ બની શકે છે. તમારે શારીરિક રીતે તમારી જાત પર વધુ ધ્યાન આપવાની જરૂર પડશે. નાની નાની સ્વાસ્થ્ય સમસ્યાઓ ઊભી થઈ શકે છે. ઉપાય: આજે શેરડીના રસથી ભગવાન શિવનો અભિષેક કરો. તુલા રાશિ. તુલા માટે આજે એક પારિવારિક પ્રસંગ ઉજવવામાં આવશે. તમને કામ પર પ્રમોશન સહિત અવરોધોનો સામનો કરવો પડી શકે છે. તમને મહત્વપૂર્ણ કાર્ય હાથ ધરવાની તક મળશે. તમે મિત્રો સાથે પ્રવાસનનો આનંદ માણશો. તમને કોઈ મહત્વપૂર્ણ બાબતોમાં અપેક્ષા મુજબનો ટેકો મળશે. કોર્ટ કેસોમાં સફળતા શક્ય બનશે. આજે વ્યવસાયિક આવક સારી રહેશે. તમને તમારા સાસરિયાઓ તરફથી પૈસાની ભેટો મળશે. પ્રેમ લગ્નમાં રસ ધરાવતા લોકો તેમના પ્રયત્નોમાં સફળતા મેળવશે. પરિવારમાં મહેમાનનું આગમન આનંદ લાવશે. પ્રિયજન સાથે મતભેદનો અંત આવશે. વિવાહિત જીવનમાં પતિ પત્ની વચ્ચે પ્રેમ વધશે. આજે તમારા સ્વાસ્થ્યમાં સુધારો થશે.
ઉપાય: આજે સ્ફટિક માળા પર શુક્ર મંત્રનો 21 વાર જાપ કરો. વૃશ્ચિક, આજે તમારા પરિવારમાં કઠોર ભાષા ટાળો. આનાથી બિનજરૂરી સંઘર્ષ થઈ શકે છે. કોઈ બહારની વ્યક્તિ તમારા પરિવારમાં ભાગલા પાડવાનો પ્રયાસ કરશે. જો કે તમારી સમજ તમને એકતા જાળવવામાં મદદ કરશે. વિદ્યાર્થીઓને તેમના અભ્યાસમાં કેટલીક અવરોધોનો સામનો કરવો પડશે. સંગીત સાથે સંકળાયેલા લોકોને ખ્યાતિ અને સારા નાણાકીય સંસાધનો મળશે. વાહન ખરીદવાની તમારી ઈચ્છા આજે પૂર્ણ થશે. કોઈ પણ પહેલ તમને નોંધપાત્ર સામાજિક માન પ્રાપ્ત કરશે. તમારું સ્વાસ્થ્ય ઉત્તમ રહેશે. કોઈ પણ અગવડતા કે દુઃખથી મુક્ત રહેશે. બીમારી લોકોને સારવાર માટે જરૂરી બધી નાણાકીય સહાય મળશે. જેઓ ગંભીર બીમારીથી ખૂબ જ ડરતા હોય છે તેમને ગહન શાંતિ મળશે. તમારા જીવનસાથીનો ટેકો અને સાથ દવા તરીકે કામ કરશે, જેનાથી ઝડપથી સ્વસ્થ થઈ જશે. ખુશ રહો, ખુશ રહો. આજે પીપળાના ઝાડને કાપશો નહીં. પીપળાના ઝાડની પૂજા કરો. ધનરાશિ, આજનો દિવસ તમારા માટે મિશ્ર પરિણામોનો દિવસ રહેશે. સખત મહેનત પછી સફળતા મળશે. વિરોધીઓ તમારી નબળાઈઓનો લાભ લેવાનો પ્રયાસ કરશે. તમારી લાગણીઓને સકારાત્મક રીતે દિશામાન કરો. તમારે વ્યવસાયિક સમસ્યાઓ પ્રત્યે વધુ સતર્ક રહેવાની જરૂર પડશે. નોકરીમાં રહેલા લોકો માટે કેટલીક પરિસ્થિતિઓ અનુકૂળ નહીં હોય. તમે વ્યવસાયિક યાત્રા પર જઈ શકો છો. આજે તમારી આવકના સ્ત્રોતો પર ધ્યાન આપો, નહીંતર તમારી સંચિત સંપત્તિ ઘટી શકે છે. તમારા નાણાકીય ક્ષેત્રમાં વધુ સાવધ રહેવાની જરૂર પડશે. વિવાહિત જીવનમાં પતિ પત્ની વચ્ચે નાની નાની બાબતોમાં તકરાર વચ્ચે તમારા વ્યક્તિગત મતભેદોને જાતે જ ઉકેલવાનો પ્રયાસ કરો. પરિવારમાં કોઈ એવી ઘટના બની શકે કે તમારા પરિવારનો તમારા પ્રત્યે આદર અને આદર વધારશે. અચાનક બીમારી થવાની શક્યતા છે, જેથી તમારા સ્વાસ્થ્યનું ખાસ ધ્યાન રાખો. યોગ્ય આહારનું ધ્યાન રાખો અને વ્યવસ્થિત દિનચર્યા જાળવો. તમારા ગુરુ અથવા કોઈ પણ બ્રાહ્મણને પીળા કપડાં અને દક્ષિણા આપો. તો દોસ્તો, તમને આ વિડીયો ગમ્યો હોય તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ, શેર અને લાઇક કરો. Thank you.